કોણ કેવું પિંગલગઢનો રાજવી રે. હોય મારા, કોણ કેવું પિંગલગઢનો રાજવી રે.
પઢિયાર હોય મારા નામ. કોને કેવું પિંગલગઢનો રાજા રે.
રે કટારિયા ભેડા રે પેરા, હાથમાં સિંહોરી તલવાર. રે કટારિયા ભેડા રે પેરા. રાજાના બોલાયા પર ધનિયા વજો રે.
આજ રાજાના બોલાયા પરધાનિયા વાજો રે.
આવો તમે પિંગલ ગઢ મોજાય, રાજાના બોલાયા પર ધનિયા વજો રે.
આવ્યા પિંગલગઢ મોજાર, રાજાના બોલાયા પરધાનિયા રે.
અરે મહારાજાને ઘણી ખમ્મા મહારાજા.
અરે પ્રણામ પ્રધાનજી.
પ્રણામ.
અરે પ્રધાનજી,
જેવો હુકમ બાપુ.
આપણું રાજ કેમ ચાલી રહ્યું છે?
અરે બાપુ, રાજ તો એવું ચાલી રહ્યું છે ને, તલવારની ધાર ગળે કરે.
અરે પ્રધાનજી,
હા મહારાજા.
આજ આપણા ગઢના કાંગરે કાળી કોયલ કકડાટ કરે છે.
હા બાપુ, મને એવું લાગે છે પણ.
અરે પ્રધાનજી, તો મને એમ લાગે છે કે આપણા વેરીનો કોઈ આપણા રાજની અંદર પ્રવેશ માંગી રહ્યો હોય.
હા મહારાજા. હા મહારાજા, પણ મને એવી લાગે છે.
અરે પ્રધાનજી,
જેવો હુકમ બાપુ.
તો એવો ચોકે પેરો ગોઠવો,
એવો ફેરો.
બહારનો માણા અંદર નહીં, અંદરનો માણા બહાર નહીં.
હા બાપુ. બહાર નહીં, ચકલીનો ફેરો કરો.
અરે શાબાશ પ્રધાનજી.
અરે બેનબા,
હા બેનબા,
રાજની અંદર પાણી આવ્યા તો કોઈને પૂછ્યા સિવાય પાણી ન ભરાય બેનબા.
સાચી વાત છે હો બેનબા.
એ માટે આપણે રાજમાં કોકને પૂછવું જોઈએ.
હશે જ ને કોક રાજમાં.
એ રાજમાં છે કોઈ?
હાજર છે. કોનું કામ છે?
કામ કોઈનું નથી ભાઈ, અમે ત્રણેય બહેનો છે ને પાણી ભરવા આવ્યો છે.
ચક્કીનો અવાજ આવ્યો. પાણી ભરવા આવ્યા છે.
હા,
ઘરે નળ નથી?
આજે પાણીનો વારો નહોતો અને ઉનાળો છે એટલે બેન પાણીની તો તાણ પડે ને ઘરે.
પાણીનો વારો નહોતો તો પણ ડંકી છે ઘરે.
હે,
ડંકી નથી ક્યાં?
હવે હોય ડંકીમાં પાણી.
કુવાનું હોય તો
કે આને
એટલી બધી ડંકી જમી,
તો પાણી જ નથી આવતું.
પાણી જ નથી આવતું. હવા તો આવે છે ને.
તો નળ ખોલીએ તો ખાલી હવા આવે.
હા,
આને તો હવાય નથી આવતી અમારે નળમાં હવાય નથી આવતી.
હવા નથી આવતી તો ફૂંક મારે તો પાછી આવે હવા.
તો
પાણી ભરવા આવ્યા.
હા, પાણી ભરવા આવી છે ત્રણેય બેનો, અને ઘડીક રાહડે હોત રમ્યાવાની છે.
તો અમારા મહારાજા હુતા છે,
મહારાજા ભલે હુતા, મહારાજા જગાડીને કે આપણા રાજની દીકરીઓ ત્રણ આવી છે પાણી ભરવાનું, ઘડીક રાહડો લેવાની છે. તાર રમવું છે?
તો મારો વારો પાણી દે.
તાર રમવું છે?
ના ના, મન નો આવડે,
કાં નો આવડે?
મેં કોઈ રાસ જ નથી રીમ્યો.
અમે શીખવાડશું ત્રણની બેનો.
ના ના, મારો વારો પડી જાય.
રમવું હોય તો બાપુને પૂછતા જા, પૂછા છે ન હોય અમારે ભેડો.
પૂછવા જાય તો મને વારો પાડી દે. એટલે સાના માના પાણી ભરી લો, બહુ દેખાડો ન કરતા.
હા હા, તો એક બાજુ બેસી જા, બાપુ બાજુમાં લપાઈ જા.
હા હા,
હા, ઉભો થતો નહીં રોયા. આમાં બાજુ બેસી જા.
બાપ પાણી ભરી લો. આવ્યા ચકડીની ગોણે અવાજ કર્યા કરે, ચક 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 કરે.
હવે બેસી જા ને હેઠો. હા, જો કે એમ કહેવાય કે મારું ભાવનગરથી રૂવાપરી રામા મંડળ એટલે રામદેવ મહારાજનું આખ્યાન આજ રમવા પધાર્યો હોય આપણા શોખની અંદર, અને રમતા રમતા પઢિયાર રાજાની પનહારી સુધી પહોંચ્યા હોય. બેઠેલા ભાઈ લઈને બાપા એટલું જ જણાવવાનું હોય કે જે કાંઈ રમી રહ્યા, જે કાંઈ તમારી સામે અમે ગુણગાન ગાઈ રહ્યા બાપા, એક દરવાજા સાટો રમી રહ્યા છીએ, તો જ્યાં તમને દેવાનો ટાણો આવે ત્યાં દાન કરતા રહેજો, અને જ્યાં તમને વરસવાની મોજ આવે ત્યાં વરસતા રહેજો. ભગવાને બાર બીજના ધણી આપ્યું હોય, આપણા કુળની દેવી આપ્યું હોય, તો બાપા ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ કરજો ને, દાન કરજો. અહીંયા એક તમારો રૂપિયો લેખી જવાનો છે. જે કઈ તમારી માતાજીની ઘડિયાની ભજનની લોકગીતની ફરમાઈશ છે એ અમે અત્યારે પણ હારીમાં પૂરી કરશું. હા, આવી શરદ પૂનમની બેની રાતડી અને ઓલો ચંદ્રમા ચડો આકાશ, એ અમે સરખી સરખી સાહેલડી, અરે એ અમે ભરીએ જમનાજી તણાનીર, અમે સરખી સરખી સાહેલડી, અરે એ અમે ભરીએ જમનાજી તણાનીર.
તો આજ તારી માં હળીએ હું વલ્લભતી અને વાલીડા 9 લાખ ઠેરું મારા એ પનિયા હરિવાલ આધોને ફેરનહાર રે. અરે રે તસમાન લેતા શ્યામળા.
હા તો જગદંબા માં તું જોગણી અને માની અમે જપીએ તિહારો જજા. એ પણ અખાન એ ભગવતી તારા દીવડા બળે. અરે રે માતાજી પરગટ થાજો પોયા.
હા, અને એ પઢિયાર રાજાના મહેલમાં પનહારી પાણીના બેડા ભરતી હોય અને જ્યારે જમના કિનારે સરોવર સલકેરિયા હોય તો એ સરખી સાહેલડીની મોજ હોય, પણ કેવી કે કીધું એમ બાપા વરસતા રહેજો અને દાન કરતા રહેજો. અરે મને વ્રજના સપના આવે, વ્રજ મને કોણ લઈ.